સિવિલ કોડ મામલે મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને પ્રથમ બેઠક થઈ છે. UCC કમિટીના અધ્યક્ષ રંજના દેસાઈની અધ્યક્ષતામાં બેઠક થઈ. યુનિફોર્મ સિવિલ કોડ સંદર્ભે મુદ્દાઓ કમિટી સમક્ષ રજૂ થઈ શકે છે. રાજકીય, બિન રાજકીય સભ્યો સાથે પણ ચર્ચા કરવામાં આવશે. તો પ્રથમ આ બેઠક થઈ છે અને યુનિફોર્મ સિવિલ કોડ સંદર્ભે મુદ્દાઓ કમિટી સમક્ષ રજૂ થશે અને રાજકીય અને બિન રાજકીય સભ્યો સાથે ચર્ચા પણ કરવામાં આવશે. તો યુનિફોર્મ સિવિલ કોડ જે લાગુ થવાનો છે ગુજરાતમાં, ગાંધીનગર યુનિફોર્મ સિવિલ કોડ મામલે મોટા સમાચાર મળી રહ્યા છે.
ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા UCC માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ રંજના દેસાઈની અધ્યક્ષતામાં બનેલી સમિતિની પ્રથમ બેઠક દિલ્હી ખાતે યોજાઈ હતી અને આજે ગાંધીનગરના કર્મયોગી ભવન ખાતે ફાળવવામાં આવેલી ઓફિસમાં એની એ બીજી મહત્વની બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં રંજના દેસાઈ ઉપરાંત સમિતિના અન્ય સભ્યો એટલે પૂર્વ સનદી અધિકારી CL Meena, જાણીતા ધારાશાસ્ત્રી RC Kodekar, ભૂતપૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર્તા ગીતાબેન શ્રોફ સહિતના જે સભ્યો છે તે ઉપસ્થિત છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો એ ઓફિસના કે જે કર્મયોગી ભવનના છઠ્ઠા માળે ફાળવવામાં આવ્યું છે. આજની બેઠકમાં રાજકીય અને બિન રાજકીય જે લોકો છે તે પોતાની રજૂઆત કરશે અને જે પણ કોઈ રજૂઆતો આવશે તે સાંભળીને સમિતિ એક ચોક્કસ રિપોર્ટ તૈયાર કરશે, જે રિપોર્ટ ગુજરાત સરકારને સુપ્રત કરવામાં આવશે અને ત્યારબાદ ગુજરાતમાં UCC લાગુ કરવા અંગે રાજ્ય સરકાર નિર્ણય કરશે. એટલે કહી શકાય કે દિલ્હી ખાતે યોજાયેલી મહત્વપૂર્ણ બેઠક બાદ આજે ગાંધીનગર ખાતે UCC માટે જે ઉચ્ચસ્તરીય સમિતિની રચના કરવામાં આવી છે તેની બીજી બેઠક ગાંધીનગર ખાતે મળવા જઈ રહી છે. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો યુનિફોર્મ સિવિલ કોડ જે રજૂ થવાનો છે અને તે બાબતે પ્રથમ બેઠક યોજાઈ છે અને આ પ્રકારે જ્યારે સંપૂર્ણ તે બેઠક બાદ આ પ્રકારની આગળ પણ બેઠકો યોજાશે અને ત્યારબાદ યુનિફોર્મ સિવિલ કોડ ગુજરાતમાં લાગુ થશે. ત્યારે મહત્વની વાત એ છે કે યુનિફોર્મ સિવિલ કોડ જે ગુજરાતમાં લાગુ થવાનો છે તેના માટેની આ પ્રથમ બેઠક યોજાઈ હતી.